ઔદ્યોગિક દ્રષ્ટિએ વિકાસની હરણફાળ ભરી રહેલા ભરૂચ જિલ્લામાં દેશના જુદા જુદા પ્રાંતથી આવેલા હજારો લોકો સ્થાયી થયા છે. રોજગાર માટે ભરૂચ જિલ્લાને કર્મભૂમિ બનાવનાર ઉત્તર ભારતીય પરિવારો તેમના પ્રાંતના પરંપરાગત તહેવારોની રંગેચંગે ઉજવણી પણ કરતા હોવાથી જિલ્લામાં સાચા અર્થમાં વિવિધતામાં એકતા જોવા મળે છે. ભરૂચ જિલ્લામાં દિવાળી પર્વની ઉજવણી બાદ છઠ મહાપર્વની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તાર સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે નર્મદા નદીના ઓવારે દિનકર સેવા સમિતિ દ્વારા છઠ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દિનકર સેવા સમિતિના આગેવાનો, સભ્ય સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત ઉત્તર ભારતીય પરિવારોએ છઠ પૂજાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું.
આજે અમે લોકો અહીંયા બધા ભેગા થયા છે છઠ મહાઉત્સવ માટે, જે નોર્થ India એટલે કે યુપી બિહારના લોકો માટે one of the biggest festival છે, જે બેઝિકલી 4 દિવસનો હોય છે. પહેલા દિવસે હોય છે નહાય ખાય, જેમાં અમે દૂધી ચણાનું શાક અને ભાત એટલે કે રાઈસ બનાવીને એનો પ્રસાદ આપીએ છીએ. બીજા દિવસે સાંજે ખીર અને રોટલી બનાવીને ખાવાનું હોય છે, જેનો પ્રસાદ આપવામાં આવે છે. ત્રીજા દિવસે એટલે કે છઠના દિવસે સાંજે ડૂબતા સૂર્યનું પૂજા કરીને તેને અર્ઘ આપીને પ્રાર્થના કરીને વ્રત કરીએ છીએ. સાતમા દિવસે એટલે કે સપ્તમીએ ઉગતા સૂર્યને નમન કરીને એને વંદન કરીને ઉપવાસ ખોલવામાં આવે છે. છઠ પૂજા 4 દિવસનું બહુ મોટું ફેસ્ટિવલ હોય છે, જેમાં સનસેટ અને સનરાઈઝ બંનેની પૂજા કરવામાં આવે છે. છઠ્ઠી મૈયાની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ વ્રત ધન, સંપત્તિ, સમૃદ્ધિ, સુખ, શાંતિ અને સંતાન પ્રાપ્તિ માટે બી કરી શકાય છે.
તો બીજી તરફ અંકલેશ્વરમાં દિવાળી પર્વની ઉજવણી બાદ છઠ પૂજા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તર ભારતમાં કારતક સુદ છઠના રોજ છઠ પૂજાની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સૂર્યદેવ પ્રત્યે અપાર શ્રદ્ધા અને આસ્થા વ્યક્ત કરવાના મહાપર્વ છઠ પૂજા નિમિત્તે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ નહેર સહિતના વિવિધ વિસ્તારોમાં હર્ષોલ્લાસ સાથે પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં છઠ મહોત્સવના આયોજક એલબી પાંડે સહિત સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય પરિવારો જોડાયા હતા.
आज का दिन बड़े सौभाग्य का दिन है। छठ माता का पूजा का दिन है। भारी संख्या में लोग यहाँ इस घाट पे पूजा करने आ रहे हैं और अभी संख्या बढ़ती ही जाएगी। खूब अच्छे धूमधाम से बड़े श्रद्धा विश्वास के साथ यहाँ पे छठ माता की पूजा की जाती है। छठ मैया की जय।